નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ ત્યાં દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વીડિયો વાત કરવાની છે પેન્શન પચાસ ટકાનો વધારો, સુપ્રીમ કોર્ટનો નિર્ણાયક આદેશ જારી થતાં ગુજરાતમાં પેન્શનો આનંદમાં. તો મિત્રો, તેના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. વીડિયો શો કરાવે વોટ્સઅપ ચેનલ બંને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, ડીએ બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ડીએ ઓલ્ડ પેન્શન બે ચોવીસના બે ચોવીસમાં જૂની પેન્શનો જ્યારે ઓપીએસનું પુનઃસ્થાન સરકારી કર્મચારી માટે મહત્વપૂર્ણ સમાચાર લાવે છે. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એક નિર્ણાયક આદેશ જારી કર્યો, જેમાં પરિણામ કર્મચારી માટે પેન્શનમાં પચાસ ટકા વધારો થઈ શકે છે, જે ઓપીએસને પુનઃસ્થાપિત કરવાની માંગ મજબૂત બનાવે છે. જૂની પેન્શન યોજના ડીએ ઓલ્ડ પેન્શન બે ચોવીસમાં OPS એટલે કર્મચારી નિવૃત્તિ પછી પેન્શનના પેન્શનર તરીકે તેમના અંતિમ પગાર અડધો ભાગ મળે છે. આ યોજના બે ચારમાં બંધ કરવામાં આવી હતી, જેનું સ્થાન નવી યોજના એનપીએસ દ્વારા લેવામાં આવ્યું હતું. ઓપીએસથી વિપરીત વિપરીત એનપીએસમાં કર્મચારી અને સરકાર બંનેના યોગદાનનું યોગદાનમાં સમાવેશ થાય છે, જે નિવૃત્તિ પછી એકસાથે રકમ ઓફર કરે ઓફર થાય છે. કર્મચારી કર્મચારીઓના સંગઠન અને OPS પુનઃસ્થાપના માટે વકીલ એ કહ્યું છે કે કર્મચારી સંગઠનના લાંબા સમયથી એનપીએસની સરખામણીમાં વધુ સુરક્ષા અને અનુમા અનુમાનિતોને ટોકીને OPS પર પરત કરવાની હાલત કરી છે. તેઓ દલીલ કરે છે કે એનપીએસ તેમની નાણાકીય સુરક્ષાને પૂરતા પ્રમાણમાં સુનિશ્ચિત કરતી નથી. પરિણામે અસંખ્ય વિરોધ અને ચળવળ ઓપીએસની હિમાયત કરતા ઉભરી આવ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓની માંગનો જવાબ આપે છે કે કર્મચારી ચિંતાના જવાબમાં કેટલીક રાજ્ય સરકારે ઓપીએસનું પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય નિર્ણય લીધો છે. મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને પંજાબ જેવા રાજ્યોના આ દિશાના પગલાં લીધા છે, જેનો ઉદ્દેશ્ય નિવૃત્તિ લોકો નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. સુપ્રીમ કોર્ટને પેન્શન અધિકાર સમર્થન આપે છે અને કહે છે કે ખાતરી આપે છે કે પેન્શનરે કર્મચારીના માટે અધિકાર છે. ભારપૂર્વક જણાવ્યું હતું, રાજકીય પક્ષો અને ચૂંટણીલક્ષી લાભ માટે આ મુદ્દા ઉપયોગ કરવો જોઈએ. અદાલત વિરોધ અદાલતને વિરોધ અને પ્રદર્શન વચ્ચે સંતુલિત અભિગમની જરૂરિયાત પર ભાર મૂકવાનું હતું. ચાલુ હિલચાલ અને ભાવિ સંભાવનાઓ ડીએ ઓલ્ડ પેન્શન ચોવીસ અનુસાર આ મુદ્દે કેન્દ્ર સરકાર હજુ કોઈ કોઈ ચોક્કસ વલણ અપનાવ્યું નથી, ત્યારે કર્મચારી સંગઠને તેમનું આંદોલન ચાલુ રાખ્યું છે. ઉત્તર પ્રદેશમાં કર્મચારી ત્રીસ ઓક્ટોબર તબક્કાવાર વિરોધ શરૂ કરવાની જાહેરાત કરી છે, જ્યારે દિલ્હીમાં પણ ત્રણ દિવસના ધરણા કરવામાં આવશે. નિષ્કર્ષ: કર્મચારીઓની સુરક્ષા અને સરકારી નાણાકીય સંતુલન. OPS પુનઃસ્થાપિત કરવાથી કર્મચારીઓને ઘણા ફાયદો થશે. નિવૃત્તિ પછી તેમાં નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત થશે. જોકે આ પગલાં સરકાર પર નાણાકીય બોજ પડશે. કર્મચારીઓની ચિંતાઓને દૂર કરવાની જવાબદારી સાથે નાણાકીય અસરોને પણ સંતુલિત કરીને કેન્દ્ર સરકાર આ મુદ્દાઓ કેવી રીતે સંબોધશે તે જોવાનું રહેશે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ.